નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રેલ્લાંવાડા કુણોલ રોડ ઉપર ધોરાપાણા ગામ પાસે રસ્તા ઉપર ભૂવો પડ્યો, R&B વિભાગ અજાણ. લો બોલો, હજુ તો ચોમાસાની ઋતુની શરૂઆત થઈ નથી તે વગર વરસાદે રસ્તા ઉપર ભૂવા પડવાનું ચાલુ થઈ ગયું છે, જે રસ્તાની હલકી કામગીરી સામે આવતી હોય તેવું લાગી રહ્યું છે. વાત છે મેઘરજ તાલુકાના રેલ્લાવાડા ગામની. કુણોજ મેઘરજ તરફ જવાના રસ્તાની રેલ્લાવાડા ગામથી કુણોલ તરફ જતા માર્ગ ઉપર ધોરાપાણા ગામના સ્ટેન્ડ પાસે રસ્તા ઉપર ગરનાળાના ભાગે નાનો ભૂવો પડ્યો છે. સ્થાનિકો દ્વારા ખાડાથી બચવા પથ્થર મૂકવામાં આવ્યા છે, પરંતુ આ બાબતે મેઘરજ R&B વિભાગ ઘોર નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં ભૂવો પડ્યો છે એ જગ્યા છે કે જ્યાં ગઈ સાલ પણ રસ્તાની વચ્ચે જ મોટો ખાડો પડ્યો હતો અને ફરીથી એ જગ્યાએ રસ્તાની બાજુમાં જ ખાડો પડ્યો છે, ત્યારે સમારકામમાં પણ વેઠ ઉતારી હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે મેઘરજ R&B વિભાગ ઘોર નિદ્રામાંથી જાગે અને મોટો અકસ્માત થાય તે પહેલા જ્યાં ખાડો પડ્યો છે ત્યાં રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે તે જરૂરી છે.